સુરતના કાપોદરા વિસ્તારના મિલેનિયમ કોમ્પ્લેક્સમાં આવેલા અનબ જેમ્સ નામના કારખાનામાં એકસો અઢાર રત્ન કલાકારોને ઝેરી દવાની અસર થઈ હતી પાણી પીધા બાદ એક બાદ એક રત્ન કલાકારોની તબિયત બગડી હતી અને તમામને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જેમાંથી બે રત્ન કલાકારોને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા પ્રાથમિક તબક્કે પાણીના ફિલ્ટરમાં કોઈએ અનાજમાં નાખવાની સેલ્ફોસ નામની દવા ભેળવી દીધી હતી જેના કારણે તમામની તબિયત બગડી હતી સમગ્ર મામલે મંત્રી પ્રફુલ્લ પારિયાએ પ્રતિક્રિયા આપી કે હાલ તમામ રત્ન કલાકારોની તબિયત સુધારા પર છે આ તરફ पुलिस तपास કરી રહી છે જેને પણ આ પ્રકારનું કૃત્ય કર્યું હશે તેમની સામે કડક કાર્યવાહી થશે ઓ બી પ્રયાસ કરે મે ઈશ્વર કા આભાર વ્યક્ત કરતો હું કે એક બી રત્ન કલાકાર કો કુછ પ્રોબ્લેમ ابھی નહી હે ઓર દો આઈસ્યુ મે દાખલ કિયા ઓ ભી સ્વાસ્થ્ય હે મે આભાર વ્યક્ત કરતો હું એ ફેક્ટરી માલિક કો ભી ઇસલિયે કે ઉનોને અચ્છી સે અચ્છી ફેસિલિટી દી ઓર મેડિકલ સુવિધા ભી एक जितने लोगों को हॉस्पिटल्स में शिफ्ट किया गया है किरण हॉस्पिटल में 104 और दूसरे हॉस्पिटल में 14 ऐसे टोटल 118 लोगों को शिफ्ट किया है सूरत महानगर पालिका की तरफ से मेयर श्री हमने और आरोग्य टीम सभी ने यहाँ पर हॉस्पिटल में मुलाकात ली है पुलिस की टीम भी हाजिर है किरण हॉस्पिटल की जो पूरी टीम है वो सभी जो लोग एडमिट हैं उन पर कंटिन्यूसली वॉच रख रहे हैं कंटिन्यूसली सारवर चल रही है ट्रीटमेंट चल रही है कोई भी कैजुअलिटी नहीं हुई है कोई जान हानि नहीं है कोई भी व्यक्ति गंभीर अवस्था में नहीं है कोई भी जान और माल की हानि नहीं है और इस पर हम पुलिस हमने तीन सौ के तहत इसमें एफ रजिस्टर की है और अननोन पर्सन के अगेंस्ट में हमने सीसीटीवी फुटेज और सब कुछ एनालाइज करने के लिए टीम लगा दिया है और अभी फॉरेंसिक्स की टीम भी आगे गई और हमने एफ एस एल मदद से सारे सैंपल्स और ये सब एनालाइज़ कर रहे हैं और हम इस पर जो जैसे भी आगे होता है आगे कड़क कार्रवाई करेंगे